આજ બર્થડે છે મારો અને બર્થડે ઉપર જવાના છે અમે બહુચરાજી દર્શન કરવા માટે. આનંદના બે દાંત આવી ગયા છે, જો દેખાય.
Birthday to you, happy birthday to you.
Hello YouTube family, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને? ના મજામાં તો આપણા વિડીયો જોતા રહો, મજામાં આવી જ જશો. ફેમિલી, સરસ મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને આજે હું બહુ જ ખુશ છું, કેમ કે આજે છે મારો જન્મદિવસ. આજે છે ત્રીસ એપ્રિલ ને આજે છે મારો જન્મદિવસ. અને આ ગાડીને આજ ફાઇનલ એક વર્ષ થઈ ગયું છે, કેમ કે ગયા બર્થડે ઉપર ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસમાં નવી ગાડી લીધી હતી અને આજે ગાડીને એક વર્ષ થઈ ગયું છે, એટલે ગાડીનો એ બર્થડે છે અને સાથે સાથે મારો પણ બર્થડે છે. અને આજે Birthday ના દિવસે સવાર સવારમાં રેડી થઈ ગયા છે અને આજે જવાનું છે બહુચરાજી દર્શન કરવા માટે. અને ક્યુ એ તૈયાર છે. ક્યુ, ક્યાં જવાનું છે આપણે?
દર્શન કરવા.
અને મામુન બર્થડે વિશ નહીં કરવાનો?
Happy birthday, Mamu.
Thank you. Birthday wish કરી દીધું છે ને હવે આનંદ કરશે.
Happy birthday આમ તો કે happy birthday,
Thank you Anu. Happy birthday પપ્પા.
Happy birthday, Happy birthday.
ક્યાં Antu?
એમ તો બસ મસે
Happy birthday Antu, happy birthday પપ્પા. તો આજ બર્થડે છે મારો અને બર્થડે ઉપર જવાના છે અમે બહુચરાજી દર્શન કરવા માટે, કેમ કે આનંદ આવ્યા પછી અમે કોઈ દિવસ હજી દર્શન કરવા ગયા નથી.
એ બોલે રો.
અને આજ મારી ઈચ્છા છે કે આજે આનંદને બધા દર્શન કરવા જઈએ. અને આનંદને ટ્રેક્ટર કે ગાડી જોઈ જાય એટલે એનું ધ્યાન પછી ત્યાં જ હોય છે. જો આનંદ, ગાડી આવી, પીપી આવી. બધા રેડી થઈ ગયા છે અને હવે બધા નીકળશું બહુચરાજી જવા માટે. થઈ ગયો લોક? ચલો પપ્પા, ચલો બેસી જાઓ. ચલો આનંદ.
લાવ કરો, લાવ હાથ લાવ.
હેપી બર્થડે પપ્પા, હેપી બર્થડે કો.
હેપી બર્થડે. ચલો, happy birthday.
Thank you, thank you.
જીવો હજારો સાલ.
ક્યુ બેસી ગયા છે. ક્યુ, ક્યાં જવાનું છે? આજ શું લેવા જવાનું છે આપણે? હે, જોરથી બોલ.
Cake.
કેમ કેક કેમ લાવવાની છે?
Birthday.
કોનો બર્થડે છે?
Akku Mama.
હા,
કેટલા વર્ષ પૂરા થયા?
એ તો ખબર નહીં, જેટલા થયા હોય એટલા.
પૈસા
પપ્પા, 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 આંટુ.
અનુ પપ્પા બોલાવ્યો.
ચલો હવે જશું આપણે.
હમ.
ચલો ફેમિલી, બધા નીકળી ગયા છે બહુચરાજી દર્શન કરવા માટે ને મને બધાએ બર્થડે વિશ કરી લીધું છે અને તમે બી મને બર્થડે વિશ કરજો કોમેન્ટ સેક્શનમાં, અને જેની સારી કોમેન્ટ હશે હું પિન કરીશ. ફટાફટ બર્થડે વિશ કરો કોમેન્ટ સેક્શનમાં.
અમે પહોંચી ગયા છીએ બહુચરાજી અને અમારા મિત્ર જીગરબેન લીધા છે. જવાનું છે દર્શન કરવા માટે સંકલપુર મંદિર. Happy birthday Ashokbhai. Thank you. મંદિરમાં દર્શન કરી લીધા છે અને મંદિરની બહાર હનુમાનજીની મૂર્તિ છે. આ બાજુ એક બીજું મંદિર છે અને આ છે મંદિર. નાના મોટા રથ છે અને મસ્ત સરસ મજાનું મંદિર છે. કયો ચા હે કુકડા? કયો શું છે? કુકડા છે. જા જોડે જા કયો. આવતે રે, આવતે રે, આવતે. દર્શન કરી લીધા છે ને હવે જઈએ છીએ રિટર્ન. અને જ્યારે અનંત આવ્યો હતો તો એ વખતે જીગરભાઈએ પેંડાની માનતા માની હતી, તે આજ પૂર્ણ કરી છે. બહુચરમાનો પ્રસાદ થઈ ગયો. એ છે બજારમાં. અમે આવ્યા છીએ બજારમાં અને હવે જઈએ છીએ હું અને કયો કેક લેવા માટે. ચલો ખોલો. કયો કઈ ગમે કયો? હે લીધી છે અમે કયો ને હવે જઈએ છીએ ગાડીમાં. ચલો. સુઈ ગયો છે ને કેક લઈ લીધી છે. શું થાય છે? પીપીમાં પર ગેસ પુરાય છે. પીપીમાં ગેસ પુરાય છે. અનંતના બે દાંત આવી ગયા છે, જો દેખાય છે.
ફેમિલી, અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા છ વાગે સાંજના. અમે બધા જઈએ છીએ બર્થડે સેલિબ્રેશન કરવા માટે. કોઈ સ્પેશિયલ જગ્યા નથી, બસ એમ જ જઈએ છીએ. કોઈક સારી જગ્યા લાગશે ત્યાં Cake cutting કરશું અને રિટર્ન પાછા આવશું. આંટુ તૈયાર છે અને કેક લઈ લીધી છે. કયો જઈએ છીએ બર્થડે સેલિબ્રેશન માટે.
ખેંડ.
ચલો,
એ આએ બાર બાર દિલ એ ગાએ ગાટુ. બાર બાર દિલ એ તુજે હજારો સાલ.
હાલ અમે આવ્યા છીએ વણોદ જીઆઈડીસી રોડ ઉપર. અહીંયા મસ્ત લોકેશન છે, જો એકદમ શાંત લોકેશન છે અને કોઈ છે નહીં આજુબાજુ, અને મસ્ત સનસેટ છે. અને અહીંયા કને આવ્યા છીએ અમે બર્થડે સેલિબ્રેશન માટે. બહુ મસ્ત લોકેશન છે, તમારે આવવું હોય તો વણોદથી આલમપુરા રોડ વચ્ચે છે જીઆઈડીસી. મસ્ત મજાની કેક રેડી છે અને બધા તૈયાર છીએ કટિંગ માટે.
કેક ખાવા હવે કેવું તો નહીં ભાવતી.
કયો કેક ખાવાની છે ને
ભાવે છે. ભાવે.
આંટો? કેક ખાવાની છે?
હેપી બર્થડે પપ્પા કે happy birthday happy
Birthday to you, happy birthday to you, happy birthday dear Akku, happy birthday to you.
પેલા નજીક આવી જાઓ. સૌથી પહેલા ક્યુ ને કેક ખવડાવવાની છે. ક્યુ ખા.
કયું મામાને ખવડાવજે હો થોડીક.
ના ના, વાંધો નહીં, લાવ. આ હવે આંટુ થોડી ખાઈ લે.
ફાઇનલી Cake cutting થઈ ગયું છે અને હવે ખાલી ખાવાની બાકી છે. જેને ખાવી એ આવી જાઓ.
સેલિબ્રેશન થઈ ગયું છે ને હવે જઈએ છીએ પાછા રિટર્ન ઘરે.
કેક.
ફાઇનલી આજનો દિવસ એ પૂરો થઈ ગયો છે ને અમારું બર્થડે સેલિબ્રેશન એ પૂરું થઈ ગયું છે ને અહીં અમારો વ્લોગ પૂરો થાય છે. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye. અને આ ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ બધા કમેન્ટ કરજો યાર, તમે કમેન્ટ નથી કરતા. અને નવા જે બી ચેનલ પર આવે સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
ચેનલ પર બધા નવા હોય તે સબસ્ક્રાઇબ કરજો,
લાઈક કરજો, કોમેન્ટ કરો ને.
શેર કરજો. Bye bye.